કોરિયું કોરિયું કોરો કોરો તા કોળીએ મેં આય કૂડ, મરી વેંધા માળુઆ મોં મેં પેંધી ધૂળ. આ શબ્દો છે કચ્છના મહાન સંત એવા દાદા મેકરણના, જેમણે પોતાનું સંપૂર્ણ જીવન માનવ સેવામાં સમર્પિત કર્યું. રામ રામ દર્શક મિત્રો, તો આ છે કચ્છનું નાનો એવો ગામ નાની ખોંભડી. અહીંયા દાદા મેકરણે ઘણા બધા પરચા બતાવ્યા અને અહીંયા જન્મ થયો કચ્છના કબીર કહેવાતા સંત પુરુષ દાદા મેકરણનો. અને ચલો જાણીએ થોડોક દાદા મેકરણનો ઇતિહાસ વિસ્તારમાં. જય જી નામ બધા મિત્રોને. આજના ભાગમાં આપણે આવ્યા છીએ કચ્છના એક ઐતિહાસિક ગામ ખોંભડીમાં, જ્યાં વિક્રમ સંવત 1723ના વિજયાદશમીના દિવસે ભાટી રાજપૂત પરિવારમાં જન્મ થયો હતો મહાન સંત એવા દાદા મેકરણનો. તેમના પિતા હરધોજી અને મા પબામા ખૂબ જ ધાર્મિક હતા. તેમનો પરિવાર પહેલાંથી જ ભક્તિભાવ અને પરોપકારમાં બહુ જ આસ્થા ધરાવતો હતો, જેના કારણે દરરોજ કોઈક ને કોઈક સાધુ સંત અને નિરાધાર વ્યક્તિ તેમના ઘરે ભોજન કરતું. આવા ધાર્મિક અને પરોપકારી વાતાવરણમાં દાદા મેકરણનો ઉછેર થયો. એમ કહેવાય છે કે દાદા મેકરણ પાછલા જન્મમાં શ્રી લક્ષ્મણજીના અવતાર હતા અને તેમની મહાન સંત બનવાની ભવિષ્યવાણી નાનપણમાં જ એક જ્યોતિષીએ કરી હતી. મેકરણ દાદા બચપનમાં જ શ્રી કૃષ્ણની જેમ પોતાના બાળમિત્રો સાથે વાછરડા અને ગાયો ચરાવવા જંગલમાં જતા. ત્યાં ઝાડ નીચે બેસી વાંસળી વગાડતા. આમ ધીરે ધીરે દાદા મેકરણનો જીવન વૃક્ષ 12 વર્ષે પહોંચ્યો ત્યારે તેઓ ભક્તિના રંગમાં પૂરેપૂરા રંગાઈ ગયા હતા. પોતાના બાળ મિત્રો સાથે રોજ સાંજે ગામના ચોરે બેસીને ભજન સત્સંગ કરતા. બાળ મેકરણને ગાતા જોઈ લોકોના હૃદય ડોલી ઉઠતા અને ક્યાંક ને ક્યાંક મનમાં પણ દાદા મેકરણને ખ્યાલ હતો કે એમનો ધરતી પર આવવાનો ઉદ્દેશ્ય શું છે. તેથી જ એક વખત તેમના ઘરે જ્યારે મકાનોનું કામ ચાલુ હતો ત્યારે તેમને કડિયાઓને એ દિશામાં ખોદવાની ના પાડી જ્યાં તેમના ગયા જન્મના અવશેષો દાટેલા હતા. પણ બાળ મેકરણની વાત ઉપર ધ્યાન ન દેતા હરધોજીએ કડિયાઓને ત્યાં જ ખોદવાનું આદેશ દીધું. ખોદકામ કરતા કડિયાઓને ત્યાંથી ચૂંદડી, ચાકડી, પથ્થર, પાવડી, ખલકો, ટોપી અને સાથે સાથે જમણું શંખ પણ મળી આવ્યું. એક તરફ ઘરમાં આ બધું મળ્યું અને બીજી તરફ જંગલમાં વાછરડા ચડાવવા ગયેલા દાદા મેકરને અલૌકિક શક્તિનો આભાસ થયો. એને એ વાતની ખબર પડી. તે દોડતા દોડતા ઘરે આવી પહોંચ્યા. તેમણે આ બધી વસ્તુઓની પૂજા કરી અને એક પોટલું બાંધીને સાંજે ત્યાંથી માતાના મઢ તરફ પગે નીકળી પડ્યા. મા આશાપુરાના ચરણે પડી અને પ્રાર્થના કરી કે હું ભેખ લેવા માંગુ છું, મારા ઉપર કૃપા કરો. દાદા મેકરને અહીં અલૌકિક અવાજ સંભળાયો. તેમણે કહ્યું કે બેટા, નિરાશ ન થા, તું ગુરુ ગંગાજી રાજા પાસે જા, ત્યાંથી પ્રેરણા લે, માર્ગદર્શન લે. અને ત્યાંથી શરૂ થઈ બાળ મેકરણની કચ્છના મહાન સંત દાદા મેકરણ થવાની કહાની.